કાયદો એટલો ફાયદો. પાંડવો કેવા સત્વાદી હતા, જુગાર રમવા ગયા, બાયડી, છોકરા, રાજ પાઠ બધું મૂકી દીધું ને છેલ્લે 14 વર્ષ વન કાઢ્યા ને એક વર્ષ અજ્ઞાતવાસમાં રહેવું, તો એ છૂટા થયા. આ જુગાર જુગાર એ અમુક લત છે ને, શાસ્ત્રમાં ના પાડી છે, એના સામું હું કારણ છે ના પાડી એ ન જોવું, પણ એમાં હારા માટે હોય છે એમ જાણીને સ્ટોપ જ કરી દેવાય, બંધ જ કરી દેવાય, બીજી બીજી લપ ન કરાય. જમે ભાઈ ઘણા કુંભાર ભાઈઓને સમજણ આપી છે, લગભગ મને જોઈએ એવો સંતોષ નથી થયો. તમારે બે માં કેમ થાય એમ મારે જોવું હવે. એમ મારા હોની ભાઈઓમાં મેં ઘણાને સમજણ આપી. મને એમ થયું કે આ બીજી નાઈટને હું આપું તો મારી નાઈટને ન સુધારું, પણ એ કોઈ દી હોઈનકા એકણા રીએ નહીં, હોની કોઈ દી માણસ થાય નહીં. તારું કોક ઓલા ફેરાનો હોય ને તો મેળ આવી જાય, બાકી નકર એ સમજે ભાઈ. વારે વારે વાણીઓ હાથ વાર હોની, હાથ ફેરામાં તમને હતા નહોતા કરી નાખે, તમે હાથ ફેરી જઈ આવો એની પાસે ગયા દુનિયામાં. આવું છે જગતમાં. પેલા શક્તિ આવી, એને ત્રણ તાલી પાડી, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, આ ત્રણ દેવને ઉત્પન્ન કર્યા. બ્રહ્માને કીધું કે મારી હારે વર, કે તું અમારી માં છો, તારી હારે અમારે કઈ રીતે વરે? તે અમને ઉત્પન્ન કર્યા, ભસ્મ કરી નાખ્યા. વિષ્ણુને કીધું, એનું એમ થયું. શંકર કે ઊભી રહે, સમાધિ ચડાવીને જોયું કે આ છે હું હકીકત. ઠીક કે આ સંસારની ઉત્પત્તિ કરવી છે ને, આદિ નારાયણનો આદેશ છે એવો. એક દરિયાને તળિયે આદિ નારાયણ હતા, એણે આ બધું એમાંથી કમળ થયું ને એમાંથી બ્રહ્મા થયા ને આવું બધી ઉત્પત્તિ થઈ છે. એટલે આ બધા અજન્મા છે, પણ હવેથી સંસાર માંડીને પછી ઉત્પત્તિ થાય, આવો આવો વિચાર છે એ લોકો. કે તો એક કામ કરો, 108 અગ્નિના કુંડ ગળાવો, હું માથું કાપતો જાઉં તારે પડતું જાઉં. આ 108 રૂઢમાળા જે દીની તે દીની થઈ. પછી આ તમારું ઓલું પૂજાય શું કહેવાય સાંકડું, એ પણ તે દીનું છે. વર્ષોથી આ તમે કોઈ નહોતું ને પેલા બ્રહ્માએ કુંભારને ઉત્પન્ન કર્યા. કોરું ઠામ કુંભાર સિવાય ક્યાંય ન મળે. રાજા રજવાડા ગમે ત્યાં જતા પેલા તો ઉતારો કરવો હોય તો બ્રાહ્મણ કુંભાર ત્યાં કરે. હું કામે કોરું ઠામ એને મળી જાય. પાટિયામાં ખીચડી બનાવે, ચોખા તો ન અપડાય, પાટીઓ અપડાય, ચોખા અપડાય. અમે એક ફેરી અમે હરિજનનું કામ કર્યું. બાપા તમે ઢેઢવાડામાં જઈએ અમે તો તમે આમ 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 કરીને આમ સાટ મારો છો કે આ બાજરો તો હરિજનનો જ ખાવું હવે આપણે. તમે ન કીધું કે 2-5 મણ બાજરો મોકલાવી દેજે, કે એ આપણે રૂપિયા માગીએ. હું પણ એની પાસે કામ કર્યું પણ કમાણા તો કરો ને એમાં, એનું જ ખાધું કહેવાય કે.
તું આમાં નો આલ બન કે તું આમાં નો આલ એમ કરે બાપા, ખીજાઈ જતા. વાઘરીનું ને હરિજનનું એ તો આપણે ખાઈએ છીએ કે આમ એને ઘેરે જઈને ખાઈ આવીએ તો રોટલો થોડો અપડાય, રોટલો કોઈ દી અપડાય, કર્મ અભડાય. આભડછેટ શેની લાગે? રેણીની. કર્મ સંડાળ હોય. રાવણ બ્રાહ્મણ હોવા છતાં પોતાનું કર્મ નબળું હતું એટલે કર્મ સંડાળ કહેવાનું. ભગવાનના ઘરમાં આવું કર્યું હોય ને અને એ તેદીનો એ રાક્ષસ કહેવાનું. આવું કર્મથી ઊંચ ને કર્મથી નીચ. બાકી કોઈ આપણે એમ કે આ ફલાણા ભાઈ આ અભડાઈ જાય અડીએ ના, ખોટી વાત છે. હા, મિથ્યા વાતું છે. અડેથી નથી અભડાતું, પણ એના વિચારો જો તમને અડે તો તમને આભડછેટ 100% લાગે. આ વાત છે, બાકી નથી કઈ થતું, ખોટી વાત. રોટલો ગમે ત્યાં પડ્યો હોય, હમો મળે, માથે ચડાવી અધર મૂકી દેવો. આપણે ખવાય તો ખાવો, નકર ન ખવાય તો કાંઈ નહીં. માથે ચડાવીને મૂકી દો એટલે ખાવા વાળું કોક તો હોય ને, પગે કસરાતો બંધ થઈ ગયો, તમે અધર મૂકી દીધો એ તમને રોટલો પાછો મળે, પણ આશીર્વાદ મળે અન્નનો. અન્ન સહી દેવતા. બાંધવું ગમે એટલું પણ ભોય ઓલો ખાધા વિનાનું ન રહેવું. ખાઈને પાછું બાંધવું હોય, મારે નથી ખાવું હોય કે આવે કાંઈ, એટલે શું કામ બાંધા એટલે પણ બાંધા એમાં ખાવાના કે શું કામ ઓલું કરે, ખાય તો લે, નહીં આજ નહીં મેળ આવે કે તારે મેળ કેદી આવે છે. આવું બધું થવા માંડે. એ અનસી એટલે રિહામવું નહીં કોઈ. અમુક વસ્તુ છે ને શાસ્ત્રોક્ત બાબત છે, સંતો એમાંથી કોચી કોચીને આપણને આપેલી વસ્તુ છે. હવે એની એમાં આપણે એવું નિર્બળ રહેવું જોઈએ, કઈ પણ ઓલું ન થાય. અસલ યુગમાં વિસ્તાર નહોતો, 50 કરોડમાં પાણી હતું. નુરીજન હતા એ પણ નિરાકાર હતા, આકાર નહોતો. પેલા નિરાકાર આવ્યો, પછી આકાર ને પછી સાકાર. આમાંથી શક્તિ દર્શાણી. જગતમાં પેલા શક્તિ આવી. આ શક્તિએ ત્રણ તાળી પાડી, ત્રણ દેવનું ઉત્પન્ન કર્યા, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. ત્રણ દેવ ઉત્પન્ન થયા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. રજોગુણી બ્રહ્મા, તમોગુણી શંકર અને સત્વગુણી વિષ્ણુ. આવા ત્રણ ઉત્પન્ન થયા. આ માં કે મારે વરવું એટલે એને આની હારે વહી ગયા. હવે એમાં ગણેશ આ જગતમાં ત્રણ થયા. શંકરના લગ્નમાં ગણેશ હતા. જો કોઈ માને વાત, બાપના લગ્નમાં દીકરો હોય હોય હોય. એ સત્વગુણ ને તેથી બ્રાહ્મણ હતા જ નહીં. શંકર ને પાર્વતી ફેરા ફેર્યા ને સત્વગુણ ને વેચારે મૂકીને ફેરા ફેર્યા હતા કે નહીં ગણેશ બાપા? પેલો થયો સત્વગુણ, પછી થયો શંકરને જવું તો તપસ્યા કરવા, એટલે કે મારાથી એકલા દિવસ નહીં જાય. તો કે તો એક કામ કરો, ડાબા અંગમાંથી મેલ ઉતારો અને જમણા અંગમાંથી ઉતારો, એકમાંથી દીકરો થાય અને એકમાં દીકરી થાય. હાલે હું પાણી આપું આ પૂજાનું, એ તમે એની માથે છાંટો. એ ઓખા ને ગણેશ, આ બીજો ગણેશ. પેલા થયો સત્વગુણ, પછી થયો આ રજોગુણ. એ રજમાંથી થયો એટલે રજોગુણ કહેવાય. એટલે એને નારદ મુનિએ ચાડી ખાધી કે ભાઈ હું તો ઘેરે ગયો તો પણ પાર્વતીએ તો બે બાળકો ઉત્પન્ન કર્યા. તો કે એના ગાંડા, હું અહીંયા છું ને ત્યાં પાર્વતી ક્યાંથી બાળક ઉત્પન્ન કરે, તારી માં થાય કે. તો કે મારે તો કાઢને દોષ છે એમ કે નીકળી છે. નારદ બાપાનું ટેવ હતી. પછી તપસ્યા થાય ખરી ભાઈ, ઘેરે આવો બનાવ બની ગયો હોય ને. શંકર ક્રોધમાં ને ક્રોધમાં એ ટાઈમે પાર્વતીજી નાવા બેઠા હતા, બરાબર. શંકર એની ઘરે આવતા હતા અને કે તારા બાપનું ઘર મોટું છે, સતી સેવક કોઈ સાધુ બ્રાહ્મણ સંત, હું નાવા બેહું છું કે હાલે કુવાડી હાથમાં રાઈડ બે બાય. શંકર આવતા હતા તો ઓલા દેખ્યા કે જો આજ લાગે ઓલો નારદ કેતો તો એ આજ છે. એટલે કોણ છો કે? તો કે હું પાર્વતીનો દીકરો. તારો બાપ કોણ છે? તો કે મને ખબર નથી. એની વાત સાચી છે કે બાપને તો દેખો જ નતો, ક્યાંથી ખબર હોય? તો કે તું મારા ઘરમાં તું માલિક થઈ ગયો. તો કે કોણ તું છો? તું તો તું કોણ? કે મારી માં નાવા બેઠી, હું નહીં જવા દઉં. બે થયા માથા ખોટ, તુકારા ઉકારા આવી ગયા ને શંકરને ખીર ચડી ત્રિશૂળ માર્યું. આ મસ્તક ઉડાડ્યું એનું શું બન્યું? નાળિયેર. હજી શંકરને મંદિર આપણે નાળિયેર વધેરાતું નથી, દોડવું પડે. એનું કારણ શું? આ ગણેશનું માથું છે, એનું ધડ વૈધ્યું એનું શું બન્યું? બાજોઠ. સારા કામમાં વપરાય. હાથીનું ધડ વૈધું હતું ને એને એમ કીધું કે બાપુ આ તમારા દીકરાને તમે આજો કરી લીધો, આ તમો ગુણ કહેવાય કે તમારા ખાતર તમે બીજાને મારી નાખ્યો આ હાથીને, તો હવે એનું કાંઈક ઉદ્ધાર તો કરો. તો કે જા તારો જે ધડ પડ્યું ને એનો બાજોટ થાય, સારા કામમાં વપરાય. પેલા હાથી પગા બાજોટ આવતા, હવે તો પ્લાસ્ટિકના ઓલા આસન માયકાના થઈ ગયા, હાથી વયો ગયો ઘોડો આવી. એટલે પેલા હાથી પગા બાજોટ. હાથીનું ધડ છે એની માથે પાટલામાંથી સારો કામ થાય, ચાર પાયા હોય. એટલે આ બધી આવો ઇતિહાસ છે. આદિ અનાદિમાં કાંઈ હતું નહીં તેથી. હવે આમાંથી આ 88,000 ઋષિઓ જે હતા ને એ એમને આજે હજી એ તો સપ્ત ઋષિ એક છે, આકાશની અંદર તારા થઈને રહે છે હજી આજની તારીખ. સાત ચાંદેડા ભેગા રહે છે, સપ્ત ઋષિ. એને અમુક વર્ષો તપસ્યા કરેલી, આ તપસ્યાના ફળથી એ ત્યાં કર્મ બાધક છે. આપણે અહીંયા કાંઈ નથી. મનુષ્ય આપણે કર્મ કરી શકીએ, ધર્મ કરી શકીએ, ન્યાય કાંઈ નહીં. ત્યાં બસ એમને એમ રહેવાનું, આનંદ કરવાનો, મોજથી, મરવાનું જ નહીં, સદાય અમર. ભાઈ ક્યાંથી મેળ આવે? ને આપણે તો પોહાય તો મરી જાય ને પોહાય તો જન્મ લઈએ બીજો. માણામાં બધું થઈ શકે, દેવમાં એવું કઈ રસ્તો નથી કઈ. એમને બેઠું એટલે ખોડિયારમાં, એટલે ખોડિયારમાં, પછી 7 પેઢી વહી જાય કે 18 પેઢી વહી જાય, પછી 71માં એટલે 71માં, ને એ સિંધવી એટલે સિંધવી, પછી બીજી ન આવે. એમ વાત છે. હું બૂટ બલાડ ને 71 ભાઈ એક વરાજો પૈણમાં જતો હતો, એ કે બોલાય નહીં એલા તારે. તો કા? તો કે નહીં. તો બેગ પડી ગઈ. તો ઓલા બધા નગન પડી બેગમાં, બધા વરાજાએ હળવરને પૂછ્યું કે 2 કલાક ગોતવા દીધી કે બોલવું તો કારા બોલ નહીં. એ કે ઓલો મોટો બપ નહોતો આવ્યો ગામના જાપામાં, ત્યાં આપણી બેગ થઈ ગયા લઈ આવ્યા. કે એમ તો બોલાય કે કન્યાનો મોડિયો વાંકો, એ ન કહેવાય તારે. કન્યાનો મોડિયો વાંકો થઈ કે સીધો કરો. એ કેટલા ફેરા ફર લે તારે, એ ન બોલાય, ઘણા છે ફેરકો કરવા. એટલે આવું બોલાય ખરું, બેગ પડી ગઈ હોય તો ન બોલે એવું થોડું હાલે. રામ ભગવાન, ભગવાન એટલે હું, ભોગ એટલે છ, સંસ્કૃત શબ્દ છે. જેનામાં 6 વસ્તુ હોય ને 6 ન હોય એ બધા ભગવાન. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહમ આવું કાંઈ ન હોય અને સંપૂર્ણ આધીનતા, ક્ષમતા, સહિષ્ણુતા, દયા, માનવતા અને સંતોષ, આ જેનામાં આટલું હોય ને ગુણો, એ બધા ભગવાન કહેવાય. દેવી હોય કે દેવતા હોય, દીકરી હોય કે દીકરો હોય, આ એના ગુણ ઉપર એની જાત ભાત પડે. વાત આમ છે. આપણને કોઈ ભગવાન માને એનું કારણ હોય એને આપણામાં સંપૂર્ણ દર્શન થયું છે તો ભગવાન માને. અને આપણે તો એમ કહીએ કે તમારી અંદર ખોજ કરો, કે તમારી અંદર જે બિરાજમાન છે આત્મા, સાચો ભગવાન એ. ઓલો અમારો ભગવાન, ઓલો તમારો ભગવાન, આમ પ્રાઇવેટ. તો એ કે નહીં, તમે જે કરો એ બરાબર, અમે ને તમે કયો એમ જ કરવાનું. પેલા અમે કહીએ એમ તો તમે કરો, પણ તમે ખોજ તમારામાં કરો નહીં, એ નહીં, તમે જ ભગવાન નહીં તો ખોજ તો તમે કરાવો નહીં. એટલે આવું આ અલાડ થઈ ગયું ને, મૂકતા નથી કોઈ હિસાબ. હવે પોતામાં તો કેદી જાય, અંદર જાય, ખોજ કરે તો થાય ને ભાઈ. હું મૂકતા નથી. હવે તમે તો અંતર્યામી છુઓ, ઘણા ઘણા તો એમ કહે તમે તો અંતર્યામી છુઓ, તમે તો ભગવાન છુઓ, તમે તો હું અમારા આધાર છુઓ. સારું કરવું એટલે ભાઈ તમે તમારો આધાર છો, વિશ્વાસ તમારો હતો, મારું શું આવે? હું તો તમને વાત કરી જાય ખાલી, પણ કર્યું તમે બધું, રાખ્યું તમે બધું, તો તમને ધન્યવાદ દેવો પડે. વિશ્વાસ તમારો ફેડો છે.
એમાં કઈ મને ક્યાંય આડો, હું ક્યાંય આડો આવ્યો નથી, મેં કરાવ્યું તમારી પાસે. એ બસ આંગળી સીંધી, બસ આંગળી સીંધવામાં પુણ્ય છે. હવે આંગળી સીંધવામાં કોઈક આપણે ભગવાન માની લેતું હોય તો શું વાંધો આપણે? એમ આપણે કાંઈ કાંઈ હળી એ ઉપાડી નથી, નકર તો બરાબર. આપણે ખાલી એની રીત બતાવી. રામ ભજવાની રીતુ મારે પૂર્વ જન્મની પ્રીતુ, કે માવા મોલે આવજો. જો એને ઈશ્વર એની અંદર એને મોલે ન દેખાડીએ આપણે. મોલ એટલે અંદર પોતાનું આ ઘર છે, આ એક મંદિર છે, આ દેહ છે, એક મંદિર છે, એની અંદર બિરાજમાન ઈશ્વર છે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છો, નાભીએથી ઉપડે. અને આ પ્રહલાદ શ્રીબાઈ પાસે જતો હતો, શ્રીબાઈએ શું કીધું હતું કે ભઈલા તને એવો રામ બતાડું જે અઢી અક્ષરનો રામ. તો કે ભલે. પછી એને કીધું કે આત્મા છે મરતો નથી, શરીર વયું જાય છે, ખોખું વયું જાય, આત્મા મરતો નથી, કોઈના બંધનમાં રહેતો નથી. જરા કઈ ગભરાણો એટલે ગયો, ગમે એનું ખોખું હોય મૂકીને નીકળીને વયો જાય. આ આત્મા. જીવ આવે ને જાય, આ જીવ છે. જીવ પડે, આત્મા પડે નહીં. કે માથ આથણું બગડી ગયું, જીવ પડ્યો. કેમ કીધું કોઈ એક આત્મા પડ્યો? આત્મા નો પડે, જીવ પડે. આ જીવ દશા છે ને એ જેમને જ્યાં ત્યાં લઈ જાય. બાકી આત્મદશા હોય તો ભજન સિવાય તમને કાંઈ ન, હારા હારા વિચારો આપતો હોય તો એ આત્મા પરમાત્માનું સ્વરૂપ છે. આપણી અંદર અજર, અમર, અખંડ, અવિનાશી એક જ વસ્તુ છે, આત્મા. આત્મતત્વ ચિન્યા વિના સાધના સર્વ જૂઠી. હવે પોતે પોતાને ન ઓળખી લે ત્યાં સુધી વાત નકામી છે. બીજો હારો એમાં આપણે શું? આપણે આપણામાં અંદર જો ખોજ કરીને અંદરથી પવિત્ર જો થઈ જાય તો આપણે કામનું. બાકી બીજો તો હારા, ફલાણા ભાઈ હારા, ફલાણા ભાઈ હારા, એમાં આપણે શું? આપણે હારા તો આપણે કામનું. ખુદ કો તપાસો. તમારી અંદર આ જે ભજન નામનું એસિડ આપ્યું છે એનાથી તમારા જે ડાઘો હશે ને ગમે એવા વયા જાય, એ કાઢવાની કોશિશ કરો અને પછી શુદ્ધ બનો. શુદ્ધ બન્યા પછી સ્મરણ કરશો ને તો તમને અનોખું સ્મરણ થાય. કેમ કે આચાર વિચાર વાણી ને વર્તન બધું શુદ્ધ થઈ ગયું તમારું. તમે નક્કી થઈ ગયું કે હું એક શુદ્ધ આત્મા જ છું, મારું કર્તવ્ય આ જ છે. સાંદાજી ને રામાજી બે દોસ્તા. સાંદાજીનો સાંભળ્યો, રામાજીનો રોટો, મંજુબાને મૂસું ઉગ્યું, કડિયો ગાયો ખોટો. હવે એ બે દોસ્તારો એકાબીજા આવે ને જાય ને બેહે ને ઉઠે. એમાં એક દી સાંદાજીને એમ થયું કે હાલ હું અહીંયા રામાજીને ત્યાં જાઉં, કે આજ તો મારે તમારો મહેમાન થવું. તો કાંઈ વાંધો નહીં. હવે ઘરમાં ઓલે થાંભલી વાંકી હાલે નહીં ભાઈ જાય.
કે હું કાંઈ નહીં કરું હોય કે. તો કે અરે પણ મેં આમંત્રણ દીધું ને આજ બપોર પછી તો આવવાનો છે. એ કે તારે જે કરવું એ કરજે, હું નહીં કરું કાંઈ, મારે માથાકૂટ થઈ જાય તારે, હું આબરૂ કાઢી નાખી તારી તરફ. એટલે ભાઈ આમ ન કરતી કે હું આપણે કાયમ એને ઘેરે જાય, આ તો કોક દી કે આપણે ઘેરે આવે છે. અત્યારે થોડીક વાર થઈ તો આ જબરી ઉડવા માંડી એટલે ઓલા કીધું કે જો આવે હવે. હે તો કે હા. હવે એ કે શું કરું તાત્કાલિક? તો એ કે કાંઈ નહીં, જો અહીંયા મંજુબાને હા હા ઓલે આડલો પડ્યો, દીકરીનું નામ મંજુબા. હું કહીશ કે મંજુબાને તાવ આવ્યો તે હુતી છે, ઓઢીને હુઈ જવાનો મનો કે હું જવાબ દઈ દી. બિચારો ઓઢીને હુઈ ગયો, પણ ઓલી મૂસું ફફડે હવે એ તો દેખાવાની છે, આ બેનનો જેવા આખું દેખાય એમ. હું મૂસું ફફડે. એ કે ભાઈ સાંદાજીનો તો સાંભળ્યો પણ રામાજીનો રોટલો. એ કે મંજુબાને મૂસું ઉગ્યું, આ કળિયુગ આવ્યો ખોટો, હાલો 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 એ કે નીકળીએ. બિચારો વયો ગયો. કે આવી વસ્તુ છે ભાઈ આ બધી. જો બાયુને જો રોવું હોય, જો તમારે જોઈ લઉં, તમારે ક્યાંક મરી ગયા હોય ને ત્યાં ગયા હોય ને બાયુ જો ઓરું ઓઢીને બેસી ગયું એટલે એ રોવે કે દાંત કાઢે એ જ આપણને ખબર ન હોય. પછી પાછા બેભાન થઈને પડી જાય એટલે હું પોરો ખાતા હોય, કઈ પડ્યા ન હોય કઈ તો ક્યાં કેમ ઊભા થાય પાછા બેભાન થઈને કે પડી ગયા, મામલો બગડી ગયો એમ કરીને પડે પાછા. તે બગાડ્યો મામલો. તો આવું બધું બહુ થાય ભાઈ. બૈરાઓમાં એ ટેવ હોય બધી. સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કપ કપ બોલે, આટલું જાણે તો એ સદૈવ જોશીને તોલે. એક ઘોડો હેલો જતો હોય ને કપ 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 બોલતો હોય, કોઈ નક્કી ન કરી શકે. એક સ્ત્રી ચરિત્ર ગમે એવી કરી, રામને રાજ મળવાનું હતું એટલે બપોર વનમાં જવું પડ્યું. જો એ સ્ત્રી કઈ કઈ એટલે સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કંઈક બાળક રોવે, કેમ રોવે, કે કામ રોવે, શું થાય ને એ ન જાણી શકે. આ ત્રણ વસ્તુ તો જાણી જાય ને, એક સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કપ કપ બોલે, આટલું જાણે તો સદૈવ જોશી ને તોલે. આટલું જો કોઈ જાણી લે ને તો સદૈવ જોશી ને તો ક્યાં ગયા કનુભાઈ?
રોહડામાં
ઓહો, છેટું પડી ગયું, આકાશમાંથી વાદળું આવ્યું. હવે આવું તમે આવા સવાલ કરો, સમજ્યા? આવી વાત કરશો તો કોકને ગમશો.
રોહડામાં છો.
રામ ભગવાન, ભગવાન એટલે હું? ભોગ એટલે છ, સંસ્કૃત શબ્દ છે. જેનામાં છ વસ્તુ હોય ને છ ન હોય એ બધા ભગવાન. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહમ આવું કાંઈ ન હોય અને સંપૂર્ણ આધીનતા, ક્ષમતા, સહિષ્ણુતા, દયા, માનવતા અને સંત, આ જેનામાં આટલું હોય ને ગુણો એ બધા ભગવાન. દેવી હોય કે દેવતા હોય, દીકરી હોય કે દીકરો, આ એના ગુણ ઉપર એને જાત ભાત પડે. વાત આમ છે. આપણને કોઈ ભગવાન માને એનું કારણ હોય એને આપણામાં સંપૂર્ણ દર્શન થયું તો ભગવાન માને.
અને આપણે તો એમ કહીએ કે તમારી અંદર ખોજ કરો, કે તમારી અંદર જે બિરાજમાન છે આત્મા, સાચો ભગવાન એ. ઓલો અમારો ભગવાન, ઓલો તમારો ભગવાન, પ્રાઇવેટ. તો એ કે નહીં, તમે જે કરો એ બરાબર, અમે ને તમે કયો એમ જ કરવાનું. પેલા અમે કહીએ એમ તો તમે કરો, પણ તમે ખોજ તમારામાં કરો નહીં, એ નહીં, તમે જ ભગવાન નહીં તો ખોજ તો તમે કરાવો નહીં. એટલે આવું આ અલાડ થઈ ગયું ને, મૂકતા નથી કોઈ એટલા. હવે પોતામાં તો કેતી જાય, અંદર જાય, ખોજ કરે તો થાય ને ભાઈ. હું મૂકતા નથી. હવે તમે તો અંતર્યામી છુઓ, ઘણા ઘણા તો એમ કહે તમે તો અંતર્યામી છુઓ, તમે તો ભગવાન છો, તમે તો હું અમારા આધાર છો. સારું કરવું એટલે ભાઈ તમે તમારો આધાર છો, વિશ્વાસ તમારો હતો, મારું શું આવે? હું તો તમને વાત કરી જાણ્યો ખાલી, પણ કર્યું તમે બધું, રાખ્યું તમે બધું, તો તમને ધન્યવાદ દેવો પડે. વિશ્વાસ તમારો ફેડો છે, એમાં કઈ મને ક્યાંય આડો, હું ક્યાંય આડો આવ્યો નથી. મેં કરાવ્યું તમારી પાસે, એ બર આંગળી સીંધી, બસ. આંગળી સીંધવામાં પુણ્ય છે. હવે આંગળી સીંધવામાં કોક આપણે ભગવાન માની લેતું હોય તો શું વાંધો આવે? આપણે કાંઈ કાંઈ હળીએ ઉપાડી નથી, નકર તો બરાબર. આપણે ખાલી એને રીત બતાવી. રામ ભજવાની રીતુ મારે પૂર્વ જન્મની પ્રીતુ, કે માવા મોલે આવજો. જો એને ઈશ્વર એને અંદર એને મોલે ન દેખાડીએ આપણે. મોલ એટલે અંદર પોતાનું આ ઘર છે, આ એક મંદિર છે, આ દેહ છે એક મંદિર છે, એની અંદર બિરાજમાન ઈશ્વર છે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો તો નાભીએથી ઉપડે. અને આ પ્રહલાદ શ્રીબાઈ પાસે જતો તો શ્રીબાઈએ શું કીધું હતું કે ભઈલા તને એવો રામ બતાડું જે અઢી અક્ષરનો રામ. તો કે ભલે. પછી એને કીધું કે આત્મા છે મરતો નથી, શરીર વયું જાય છે, ખોખું વયું જાય, આત્મા મરતો નથી, કોઈના બંધનમાં રહેતો નથી. જરા કઈ ગભરાણો એટલે ગયો, ગમે એનું ખોખું હોય મૂકીને નીકળીને વયો જાય. આ આત્મા. જીવ આવે ને જાય, આ જીવ છે. જીવ પડે, આત્મા પડે નહીં. કે માતા આથણું બગડી ગયું, જીવ પડ્યો. કેમ કીધું કોઈ એક આત્મા પડ્યો? આત્મા નો પડે, જીવ પડે. આ જીવ દશા છે ને એ જેમને જ્યાં ત્યાં લઈ જાય. બાકી આત્મદશા હોય તો ભજન સિવાય તમને કાંઈ ન, હારા હારા વિચારો આપતો હોય તો એ આત્મા પરમાત્માનું સ્વરૂપ છે. આપણી અંદર અજર અમર અખંડ અવિનાશી એક જ વસ્તુ છે, આત્મા. આત્મતત્વ ચિન્યા વિના સાધના સર્વ જૂઠી. હવે પોતે પોતાને ન ઓળખી લે ત્યાં સુધી વાત નકામી છે. બીજો હારો એમાં આપણે આપણામાં અંદર જો ખોજ કરીને અંદરથી પવિત્ર જો થઈ જાય તો આપણે કામનું.
બાકી બીજો તો હારા, ફલાણા ભાઈ હારા, ફલાણા ભાઈ હારા, એમાં આપણે શું? આપણે હારા તો આપણે ખુદ કો તપાસો. તમારી અંદર આ જે ભજન નામનું એસિડ આપ્યું છે એનાથી તમારા જે ડાઘો છે ને ગમે એવા વયા જાય, કાઢવાની કોશિશ કરો અને પછી શુદ્ધ બનો. શુદ્ધ બન્યા પછી સ્મરણ કરશો ને તો તમને અનોખું સ્મરણ થાય. કેમ કે આચાર વિચાર વાણી ને વર્તન બધું શુદ્ધ થઈ ગયું તમારું. તમે નક્કી થઈ ગયું કે હું એક શુદ્ધ આત્મા જ છું, મારું કર્તવ્ય આ જ છે. સાંધાજી ને રામાજી બે દોસ્તા. સાંધાજીનો સાંભળ્યો, રામાજીનો રોટો, મંજુબાને મૂસું ઉગ્યું, કડિયો ગાયો ખોટો. એ બે દોસ્તારો એકાબીજા આવે ને જાય ને બે. એમાં એક દી સાંધાજીને એમ થયું કે હાલ હું એ રામાજીને ત્યાં જાઉં, કે આજ તો મારે તમારો મહેમાન થવું. તો કાંઈ વાંધો નહીં. હવે ઘરમાં વળે થાંભલી વાતી હાલે નહીં ભાઈ, કે હું કાંઈ નહીં કરું હોય કે. તો કે અરે પણ મેં આમંત્રણ દીધું ને આજ બપોર પછી તો આવવાનો છે. એ કે તારે જે કરવું એ કરજે, હું નહીં કરું કાંઈ, મારે માથાકૂટ થઈ જાય તારે, હું આબરૂ કાઢી નાખી તારી. એટલે ભાઈ આમ ન કરતી કે હું આપણે કાયમ એને ઘેરે જાય, આ તો કોક દી કે આપણે ઘેરે આવે છે. બધા થોડીક વાર થઈ તો જબરી ઉડવા માંડી, એટલે ઓલે કીધું કે જો આવે હવે. હે તો કે હા. હવે કે શું કરું તાત્કાલિક? તો એ કે કાંઈ નહીં, જો અહીંયા મંજુબાને હા હા ઓલે આટલો પડ્યો, દીકરીનું નામ મંજુબા. હું કહીશ કે મંજુબાને તાવ આવ્યો તે સૂતી છે, ઓઢીને હોઈ જવાનો મને, હું જવાબ દઈ દઉં. બિચારો ઓઢીને હોઈ ગયો, પણ ઓલી મૂસું ફફડે આવે એ તો દેખાવાની છે, આ બેને જેવા આંખે દેખાય મૂસું ફફડે. કે ભાઈ સાંદાજીનો તો સાંભળ્યો પણ રામાજીનો રોટલો એ કે મંજુબાને મૂસું ઉગ્યો, આ કડિયો ગાયો ખોટો, હાલો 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 એ કે નીકળીએ. બિચારો વયો ગયો. આવી વસ્તુ છે ભાઈ. તો બાયુને જો રોવું હોય, જો તમારે જોઈ લઉં, તમારે ક્યાંક મરી ગયા હોય ને ત્યાં ગયા હોય ને બાયુ જો ઓરું ઓઢીને બેહી ગયું એટલે એ રોવે કે દાંત કાઢે એ જ આપણને ખબર ન હોય. પછી પાછા બેભાન થઈને પડી જાય એટલે હું પોરો ખાતા હોય, કઈ પડ્યા ન હોય તો ક્યાં કેમ ઊભા થાય પાછા બેભાન થઈને કે પડી ગયા, મામલો બગડી ગયો એમ કરીને પડે પાછા. તે બગાડ્યો મામલો. આવું બધું બહુ થાય ભાઈ. બૈરાઓમાં એ ટેવ હોય બધી. સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કપ કપ બોલે, આટલું જાણે તો એ સદૈવ જોશીને તોલે. કે ઘોડો હેલો જતો હોય ને કપ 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 બોલતો હોય, કોઈ નક્કી ન કરી શકે. એક સ્ત્રી ચરિત્ર ગમે એવી કરતી, રામને રાજ મળવાનું હતું, બરોબર વનમાં જવું પડ્યું. જો એ સ્ત્રી કઈ કઈ એટલે સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કંઈક બાળક રોવે, કેમ રોવે, કે કામ રોવે, શું થાય ને એ ન જાણી શકે. આ ત્રણ વસ્તુ તો જાણી જાય ને, એક સ્ત્રી ચરિત્ર રોતા બાળ ઘોડાના પેટમાં કપ કપ બોલે, આટલું જાણે તો સદૈવ જોશી ને તોલે.